સાંસદશ્રી શ્રી ભરતસિંહ ડાભીના હસ્તે સરસ્વતી તાલુકાના સુવિધા સભર અદ્યતન બસ સ્ટેશનનું લોકાર્પણ તો અત્યાર ગામોના મુસાફરો અને ત્રણ હજાર કરતા વધુ વિદ્યાર્થીઓને આ બસ સ્ટેશનનો લાભ મળશે પાટણ જિલ્લાના સરસ્વતી ખાતે અંદાજિત ત્રણ કરોડના ખર્ચે નિર્માણ પામેલ અદ્યતન સુવિધાઓ યુક્ત બસ સ્ટેશનનું આજ રોજ પાટણ સાંસદ શ્રી ભરતસિંહ ડાભીના હસ્તે લોકાર્પણ કરાયું હતું સાંસદ શ્રીએ નવીન બસ સ્ટેશનનું રિબિન કાપી તકતી કરીને ઉદ્ઘાટન કર્યું હતું તેમજ લીલી ઝંડી આપી બસને પ્રસ્થાન કરાવ્યું હતું આ પ્રસંગે યોજાયેલ લોકાર્પણ સમારંભમાં સાંસદ શ્રી ભરતસિંહ ડાભીએ જણાવ્યું કે રાજ્યના નાગરિકોને તમામ પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ કરી શકાય એવો રાજ્ય સરકારનો અભિગમ છે મુસાફર જનતાને સારી સુવિધાયુક્ત બસો અને સુવિધાયુક્ત બસ સ્ટેશન મળે એ માટે બજેટમાં ખાસ જોગવાઈ કરી છે મુસાફરો અને એસટી બસનો સંબંધ ગ્રાહક અને માલિક જેવો છે ગ્રાહક ભગવાન છે તો મુસાફરને ભગવાન સમજી કામ કરશો તો એસટી વિભાગનો મોટો ફાયદો થશે નવીન બસ સ્ટેશનમાં સુવિધાઓની સાથે સ્વચ્છતા જાળવવા અને બસ સ્ટેશન નજીક વાવી આ વિસ્તારને રળિયામનું બનાવવા અપીલ કરી હતી આ પ્રસંગે જિલ્લા પંચાયત પાટણના પ્રમુખ શ્રી હેતલબેન ઠાકોર ધારાસભ્ય શ્રી કીર્તિભાઈ પટેલ કિરીટભાઈ પટેલ વિભાગીય નિયામક શ્રી એમ ડી શુક્લા ડેપો મેનેજર શ્રી ટી વિભાગના અધિકારીશ્રીઓ કર્મચારીશ્રીઓ અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા નવીન એસટી બસ સ્ટેશન ખાતે ઉપલબ્ધ સુવિધાઓ રૂપિયા ત્રણ કરોડ તેર લાખના ખર્ચે બનેલ નવીન એસટી બસ સ્ટેશન પ્લેટફોર્મ બેઠક વ્યવસ્થા વેઇટિંગ હોલ ટીસી ઇન્ફોર્મેશન ઓફિસ વોટર રૂમ પાર્સલ રૂમ સ્ટે રેસ્ટ રૂમ બેબી ફિડિંગ રૂમ શૌચાલય સહિતની સુવિધાઓથી સજ્જ બનાવાયું છે વિકલાંગ વ્યક્તિઓ માટે સ્પેશિયલ પ્રકારના શૌચાલય સ્લોપિંગ રેમ્પ વ્હીલચેર ટેક્ટાઇલ ટાઇલ્સ બ્રેલ લિપિમાં સાયનેજીસ ગ્રેપ બાર જેવી સુવિધાઓ ઉપલબ્ધ કરાવાઈ છે આસપાસના તોતેર ગામોના મુસાફરો અને ત્રણ હજાર કરતાં વધુ વિદ્યાર્થીઓને આ બસ સ્ટેશનનો લાભ મળશે મુસાફરોની સુવિધા માટે સિક્સટી એક્સપ્રેસ અને એકસો લોકલ ટ્રીપ મળી કુલ એકસો ટ્રીપ તૈયાર દ્વારા એસટી બસોની સુવિધા મળશે તાલુકા ખાતે ગુજરાત રાજ્ય એસટી વિભાગ દ્વારા નવીન એસટી બસ નું લોકાર્પણ કરવામાં આવ્યું આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના અધ્યક્ષ બેન શ્રી એતલબેન ધારાસભ્ય કિરીટભાઈ પટેલ અને ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના કાર્યકરોએ હાજરી આપી અને લોકોને સુવિધાઓ મળી રહે એના માટે navin başten kullu mukvamayi